કેમ છો ફ્રેન્ડ્સ? પન્નાની રસોઈ ગુજરાતીમાં હું પન્ના તમારું સ્વાગત કરું છું. તો ફ્રેન્ડ્સ, મેદાથી તમે નૂડલ્સ ઘણીવાર બનાવી ખાધા હશે. ચાલો આજે બનાવીએ atta noodles. Atta noodles બનાવવામાં એકદમ ઇઝી અને ખાવામાં એટલા જ ટેસ્ટી અને હેલ્ધી બને છે. તો મેદાથી તમે ઘણીવાર બાળકોને બનાવી અને આ નૂડલ્સ આપ્યા જ હશે. હવે આ તમે ઘઉંના પણ બનાવી અને એકવાર ખવડાવી જોજો, એમને બહુ જ ભાવશે. અને આ નૂડલ્સ આપણે ઘરે બનાવીએ તો એની અંદર આપણે જે સોસ વાપરીએ એ આપણે આપણા બાળકોના ટેસ્ટ પ્રમાણે વત્તા ઓછી નાખતા હોઈએ, જેથી બાળકોને બહુ જ ભાવશે. તો ચાલો પછી ટેસ્ટી અને એકદમ સ્ટ્રીટ સ્ટાઇલ આપણે atta noodles ઘરે બનાવી તૈયાર કરીએ. તો નૂડલ્સ બનાવવા માટે સૌથી પહેલાં તો આપણે મોટા વાસણની અંદર પાણીને ગરમ કરવા માટે મૂકી દેવાનું. તો હું અહીંયા એકથી દોઢ લીટર જેટલું પાણી ગરમ કરવા માટે મૂકી દઈશ. એની અંદર થોડું તેલ નાખી દેવાનું, જેથી આપણા જ્યારે નૂડલ્સ બનાવીએ તો નૂડલ્સ એકબીજા સાથે ચોંટશે નહીં. એક તરફ પાણી ગરમ થાય ત્યાં સુધીમાં આપણે આ નૂડલ્સ માટે લોટ બાંધી દઈએ. તો મેં અહીંયા બે વાડકી જેટલો ઘઉંનો ઝીણો લોટ લીધો છે, જે આપણે રોટલી બનાવવા માટે વાપરીએ એ. એની અંદર આપણે મોણ માટે તેલ નાખી દઈશું બે મોટી ચમચી જેટલું, અને હાથથી બરાબર લોટને મસળી અને આપણે મોણ લગાવી લેવાનું. તો આવી રીતે કરવાથી લોટ એકદમ સોફ્ટ બની જશે, જેથી બાળકોને નૂડલ્સ ખાવામાં બહુ જ મજા આવશે. થોડું થોડું કરતાં જઈ પાણી નાખવાનું અને આપણે લોટ ગૂંથવાનો. તો તમે નૂડલ્સ બનાવવા માટે જ્યારે પણ લોટ ગૂંથો ને ફ્રેન્ડ્સ, તો એને તમારે જે પ્રમાણે તમે સંચો વાપરતા હોય એ પ્રમાણે ગૂંથવાનો હોય છે. તો અહીંયા આપણે નાના સંચાથી આજે નૂડલ્સ બનાવવાના, એટલે લોટ આપણે એકદમ ઢીલો અને એકદમ લૂઝ બાંધીશું. તો તમે અહીંયા જોઈ શકો કે મેં બધો જ લોટ બાંધી તૈયાર કર્યો છે અને એકદમ લૂઝ અને એકદમ સોફ્ટ લોટ બાંધી તૈયાર કર્યો છે. આ જુઓ. તો ચાલો પછી લોટ આપણો ગૂંથાઈ અને તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે લઈશું આ રીતનો સંચો. તો મારી પાસે આ રીતે સ્ટીલનો સંચો છે, તમારી પાસે પિત્તળનો હોય તો તમે વાપરી શકો છો. અને હા, જે ખાટલે બાંધવાનો સંચો આવે એ હોય તો તમે એનાથી સેવો પાડી અને સુકવણી કરી અને પછી પણ તમારે જ્યારે પણ નૂડલ્સ બનાવવા હોય ત્યારે તમે બનાવી શકો. તો સંચાની અંદર આ રીતની જાળી આવે છે, જે જાડી સેવો બને અને પાતળી સેવો બને એવી. તો હું અહીંયા જાડી સેવોવાળો જે સંચો છે એ નાખીશ. તો એને થોડો તેલથી ગ્રીસ કરી અને સંચાની અંદર સેટ કરી દેવાનું અને થોડો સંચાને પણ તેલથી ગ્રીસ કરી લેવાનો. હવે સંચાના માપથી લોટ તોડી અને આપણે આ સંચાની અંદર લોટને એડ કરવાનો. તો તમારે સંચો પૂરેપૂરો નથી ભરવાનો, એક ઇંચ જેટલો સંચો છે એ ખાલી રાખવાનો, જેથી જ્યારે પણ તમે સેવો બનાવો તો તમને સંચો ફેરવવામાં આસાની રહે. હવે સંચાને બંધ કરી અને આપણે જે લોટ છે બાંધેલો એને ઢાંકી દેવાનો, જેથી એ કડક ના થઈ જાય. તો આપણે હવે નૂડલ્સ બનાવીએ. તો અહીંયા તમે જોઈ શકો કે જે પાણી છે એ પણ આપણું ગરમ થઈ ગયું છે. તો હવે આપણે સેવો બનાવવાનું સ્ટાર્ટ કરી દઈએ. તો આવી રીતે એકદમ ઉકળતું પાણી હોય ત્યારે જ આ સેવો બનાવવાની, જેથી એકબીજા સાથે સેવો ચોંટશે નહીં અને સેવોને હાથથી પણ તોડવાની જરૂર નહીં પડે ફ્રેન્ડ્સ. આવી રીતે તમે થોડી સેવો કરી અને પછી પાણીની અંદર અડકાવી દેશો સંચો, તો સેવો બધી એની આપમેળે જ આની અંદર તૂટી જશે. તો એકવાર હું તમને ફરી બતાવી દઉં. આ જુઓ, તો બસ આવી રીતે કરી અને તમારે જેટલી પણ સેવો બનાવવી હોય એટલી બનાવી શકો છો. હાથથી તોડવાથી સેવો એકબીજા સાથે ચોંટી જાય છે. તો આ એકદમ સરળ ટ્રીક છે સેવો બનાવવાની, તો તમે જરૂરથી આ અપનાવી અને સેવ બનાવી જોજો. આ સેવોથી તમે બાળકોને noodles પણ બનાવીને આપી શકશો. સાથે સાથે તમારે મીઠી સેવો બનાવવી હોય તો પણ સેમ રીતથી તમે મીઠી સેવો બનાવી અને ખાઈ શકો છો આ રીતે. તો અહીંયા આપણે જાડી સેવો બનાવી એટલે સેવોને ચડવામાં થોડો ટાઈમ લાગશે, તો પાંચથી છ મિનિટ માટે સેવોને આપણે ચડવા દઈએ. અહીંયા આપણી સેવોને ચડતા પાંચથી છ મિનિટ જેટલો ટાઈમ થઈ ગયો છે અને આપણી સેવો ઓલમોસ્ટ ચડી અને તૈયાર થઈ ગઈ છે. તો પહેલાં કરતાં સેવો થોડી ફૂલી ગઈ છે, આ જુઓ. તો સેવોને આવી રીતે ઝારાની અંદર હાથમાં કાઢી અને આપણે ચેક કરી લેવાનું કે સેવો બરાબર ચડી છે કે નહીં. તો થોડું એને આવી રીતે હાથથી દબાવી અને જોશો તો તમને ખ્યાલ આવી જશે. તો અહીંયા આપણી સેવો છે એ ચડીને તૈયાર થઈ ગઈ છે. તો આપણે થોડું એવું ઠંડુ પાણી આની અંદર એડ કરવાનું અને પછી સેવોને કાઢવાની, જેથી સેવો એકબીજા સાથે ચોંટશે નહીં અને એકદમ ચીપચીપી જે સેવો લાગે એ નહીં લાગે. તો ઠંડુ પાણી નાખી બરાબર હલાવી લઈએ અને સેવોને કાઢી લઈએ. હવે આપણે આ સેવોથી noodles બનાવવાના છીએ. તો બીજું એક વાસણ લેશું, એની અંદર બે ચમચી જેટલું તેલ નાખવાનું અને અહીંયા મેં noodles માટે બધી શાકભાજી કાપીને તૈયાર કરી લીધી છે. તો આવી રીતે શાકભાજી મેં કાપી છે. શાકભાજી તમે તમારા ટેસ્ટ પ્રમાણે જે પણ તમને ભાવતી હોય એ લઈ શકો છો અને વત્તા ઓછી પણ કરી શકો છો. તો તેલ થોડું એવું ગરમ થાય એટલે બે ચમચી એની અંદર આપણે ઝીણું સમારેલું લસણ એડ કરવાનું. તો લસણની ક્વોન્ટિટી થોડી વધારે રાખવાની, કેમ કે આપણે આ ચાઇનીઝ વસ્તુ બનાવીએ એટલે એની અંદર લસણ અને આદુનો ટેસ્ટ વધારે પડતો હોય તો સારું લાગે છે. તો મેં અહીંયા બે ચમચી લસણ અને એક ચમચી આદુને ઝીણું સમારી એડ કરી દીધું. થોડું એવું એને સાંતળી લેવાનું. ત્યાર પછી લીલા ધાણાના જે દાંડલા આવે એને પણ મેં ચોપ કરી અને આની અંદર એડ કર્યા છે. તો લીલા ધાણાના દાંડલા એડ કરવાથી આ જે નાસ્તો છે એકદમ વધારે પડતો સ્વાદિષ્ટ બનશે. તો જરૂરથી આ રીતે ટ્રાય કરજો તમે પણ. તો ત્રણેય વસ્તુને થોડી એવી સાંતળી લેવાની. આ ત્રણેય થોડું એવું સંતળાઈ જાય એટલે આપણે જે શાકભાજી લીધેલી ચોપ કરીને એ એડ કરવાની. તો તમને જણાવી દઉં ફ્રેન્ડ્સ કે શાકભાજીમાં મેં કાકડી, ટામેટું, ડુંગળી, શિમલા મરચું અને ગાજર લીધા છે. તો બધું જ શાકભાજી આપણે એડ કરી દઈએ અને શાકભાજીને જલ્દીથી ચડી જાય એટલા માટે થોડું એવું એની અંદર મીઠું એડ કરીએ, કેમ કે આપણે જે સોસ નાખવાના એની અંદર પણ મીઠાનું પ્રમાણ હોય એટલે મીઠું થોડું ધ્યાનથી એડ કરજો. તો બે ત્રણ ચપટી જેટલું જ મેં મીઠું એડ કર્યું છે અને શાકભાજીને મિક્સ કરતા જઈ અને આપણે ચડવી લઈએ. તો તમે આ noodles બનાવો છો એટલે તમારે શાકભાજીને ઢાંકી અને નથી ચડવવાની, ખાલી ખુલ્લામાં જ એને એકાદ મિનિટ માટે આ રીતે સાંતળી લેવાની. તો શાકભાજી વધારે પડતું ચડી ના જાય એનું પણ ખાસ ધ્યાન રાખજો. હવે આપણે બધા સોસ એડ કરીએ. તો બે ચમચી જેટલો ટોમેટો કેચઅપ, એક ચમચી જેટલું વિનેગર, જે ખાવાનું વિનેગર આવે એ લીધું છે, વ્હાઈટ વિનેગર, બે ચમચી જેટલો રેડ ચીલી સોસ એડ કરીશું અને બે ચમચી જેટલો ગ્રીન ચીલી સોસ એડ કરવાનો. ત્યાર પછી બે ચમચી જ એની અંદર ડાર્ક સોયા સોસ એડ કરીશું. તો બધા સોસ તમે તમારા ટેસ્ટ પ્રમાણે થોડા એવા વત્તા ઓછી પણ કરી શકો છો. તો આવી રીતે બધા સોસ એડ કરી મિક્સ કરી લેવાની શાકભાજીને. તો હવે આપણા સોસનું જે કોટિંગ છે એ સારું એવું આપણી શાકભાજીની અંદર આવે એટલા માટે એક ચમચી કોર્નફ્લોરને પાણીની અંદર ઓગાળી અને આપણે નાખવાનો. તો તમારી પાસે કોર્નફ્લોર ના હોય તો કોર્નફ્લોરની જગ્યાએ તમે ચોખાનો લોટ પણ એડ કરી શકો છો. તો ચોખાનો લોટ પણ તમે એક ચમચી આવી જ રીતે ઓગાળી અને આની અંદર એડ કરજો. બધું બરાબર મિક્સ કરી અને આપણે આ સોસ બનાવી તૈયાર કરીએ. તો જરૂર લાગે તો તમે ફરીથી પણ આની ઉપરથી પાણી થોડું એડ કરી શકો, જો તમને સોસ થોડો થીક લાગતો હોય તો. તો મેં પણ અહીંયા બે ત્રણ ચમચી જેટલું પાણી એડ કરી સોસને થોડો એવો પાતળો કરી લીધો છે. તો થોડું આ ટાઈમે તમારે સોસને ચેક કરી લેવાનો ફ્રેન્ડ્સ, તમને કોઈ પણ વસ્તુ વત્તા ઓછી લાગતી હોય તો પણ તમે એડ કરી શકો. તો ચાલો પછી આપણો સોસ બની તૈયાર થઈ ગયો છે. હવે આપણે જે આટા noodles બનાવી તૈયાર કરેલા એ noodles આની અંદર એડ કરીએ. તો ફ્રેન્ડ્સ, તમે મેદાથી ઘણીવાર noodles બનાવી ટ્રાય કર્યો જ હશે, પરંતુ હા, એકવાર આવી રીતે aata noodles બનાવી જરૂરથી ટ્રાય કરજો, તમને ખૂબ જ ભાવશે અને મેદાથી આ aata noodles થોડા હેલ્ધી પણ રહેશે. તો બાળકોને જ્યારે પણ તમે noodles ખાવા માટે બાળકો માગે તો આવી રીતે બનાવી આપી જોજો. નૂડલ્સને સોસ સાથે બરાબર મિક્સ કરી લઈએ. તો અહીંયા તમે જોઈ શકો ફ્રેન્ડ્સ કે એકદમ સ્ટ્રીટ સ્ટાઇલ આપણા aata noodles બની તૈયાર છે અને આ noodles હેલ્ધી પણ છે. તો એકવાર આવી રીતે noodles બનાવી ટ્રાય કરજો. અને હા, તમને રેસીપી કેવી લાગી કોમેન્ટ કરી જણાવવાનું ભૂલશો નહીં. રેસીપી સારી લાગી હોય તો ફેમિલી ફ્રેન્ડ સાથે શેર પણ કરી દેજો. ચેનલ ઉપર નવા હોવ તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો પછી મળીએ એક આવી જ નવી અને એકદમ ઇઝી રેસીપીની સાથે. આવજો.